પેલા તો અત્યારે એની ઉપર આક્ષેપ થયા છે અને જે રીતે થયા છે જે રીતે ફરિયાદ થઈ છે એ રીતે પોલીસ એની કામગીરી કરી છે હવે વાત આવી પોલીસના રિપોર્ટની કે પોલીસ જે રીતને એફઆઈઆર દાખલ કરી છે પોલીસ અત્યારે તપાસ કરે છે અને તપાસની અંતે ગુનેગાર હશે તો પાર્ટ તો એને પાર્ટી એની રીતે એક્શન લે છે અને પોલીસ એની રીતે એક્શન લે છે અને પોલીસના નિવેદનોમાં પોલીસ એની પાસે જે નિવેદન લે છે એમાં એ નિર્દોષ હશે તો પોલીસ એની કામગીરી અત્યારે કરે છે ભારતીય જનતા પાર્ટીએ ક્યારેય કોઈ પણ પ્રકારના ગુનેગાર હોય એની ઉપર એક્શન લેવામાં રોક લેતા નથી અને અત્યારે એ રીતની કામગીરી કરી છે એફઆરઆઈ દાખલ કરી છે હવે તપાસ આખો વિષય છે એ પોલીસ તપાસનો છે પોલીસ તપાસની અંતે ગુનેગાર હશે તો એવી રીતે એક્શન લેશે ગુનેગાર નહીં હોય તો એવી રીતે તપાસ કરવામાં આવશે આક્ષેપ તો લોકશાહી ગમે એની ઉપર થાય જિલ્લા પંચાયતના કોઈ ચેરમેન ના પતિ હોય એની ઉપર આક્ષેપ થાય આવું હોય જ નહીં આક્ષેપ તો ગમે એની ઉપર થાય